ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્ર, જેમાં આજે આપણે પ્રકરણ સાત સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ, તો તેના વિશે આજે આપણે સમજૂતી મેળવશું. તો સૌપ્રથમ આપણે પહેલાં એની પ્રસ્તાવના જોઈ લઈએ. આગળ પ્રકરણ છમાં આપણે જોયું કે ભાઈ સમાજશાસ્ત્રીય, આપણે પ્રકરણ છમાં જોયું બરોબર કે કઈ સંસ્થાઓ છે. તો હવે એ સંસ્થાઓ છે તો એ સંસ્થાઓને સમજવા માટે પદ્ધતિઓ છે, સમાજશાસ્ત્રીય સંશોધન સંશોધન પદ્ધતિઓ. તો આપણે હવે પહેલાં પ્રસ્તાવના જોઈ લઈએ. કહે છે કે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને એક સામાજિક વિજ્ઞાન તરીકે તેનો વિકાસ તથા અન્ય વિષય સાથે તેનો સંબંધ અને તેના વિશાળ વિષય વસ્તુનો પરિચય આપણે આગળના એકમોમાં મેળવ્યો છે, બરોબર. સમાજશાસ્ત્રનો ઉદ્ભવ કઈ રીતે થયો અને એક સામાજિક વિજ્ઞાન તરીકેનો વિકાસ કઈ રીતે થયો અને અન્ય વિષયો સાથેનો કેવો સંબંધ છે, એના બધા વિશે આપણે એકથી કરી અને છ પ્રકરણ સુધી આપણે વિશાળ મોટા પ્રમાણમાં વિષય વસ્તુનો પરિચય આપણે મેળવ્યો. આ પરિવર્તનશીલ સમાજમાં વિજ્ઞાનના વિકાસના ઇતિહાસને તપાસીએ તો પહેલાં માત્ર તત્વજ્ઞાનમાં ભૌતિક અને સામાજિક જગતનું જ્ઞાન સંગ્રહિત હતું. કે છે કે પહેલાં જ્યારે વિજ્ઞાનનો સમાજમાં વિજ્ઞાનના વિકાસના ઇતિહાસને જોઈએ ને તો પહેલાં કે છે કે ખાલી તત્વજ્ઞાન તત્વજ્ઞાનમાં જ આપણને ભૌતિક અને સામાજિક જગતનું જ્ઞાન હતું એ સંગ્રહિત, એટલે કે ખાલી તત્વજ્ઞાનમાં એના વિશે આપણને માહિતી મળતી એમ, બરોબર, એમાં જ જ્ઞાન સંગ્રહિત હતું. પરંતુ કહે છે કે સમયના પ્રવાહ સાથે માનવીય વિકસાવેલ પોતાની વિશિષ્ટ સંસ્કૃતિ અને નવી શોધોના પરિણામે ભૌતિક અને સામાજિક જગતનો અભ્યાસ કરતી જુદી જુદી શાખાઓ અસ્તિત્વમાં આવી અને સ્વાયત્ત રીતે કે છે વિકસ વિકસવા લાગી. પણ કહે છે કે પછી જેમ જેમ સમયનો પ્રવાહ આગળ વધ્યો એમ એમ માણસે જે નવી નવી માનવીય નવી નવી વિકસાવેલી પોતાની જે વિશિષ્ટ સંસ્કૃતિ હતી અને નવી નવી શોધો, તો એનું પરિણામે એના પરિણામ કે છે કે પછી જે ભૌતિક અને સામાજિક જગતનો અભ્યાસ જે પહેલાં આપણને એમ કે તત્વજ્ઞાનના જોવા મળતો, એ પછી કહે છે કે એ શાખાઓ અસ્તિત્વમાં આવી. ભૌતિક અને સામાજિક જગતની અભ્યાસ કરતી જુદી જુદી શાખાઓ અસ્તિત્વમાં આવી અને આપણને સ્વાયત્ત રીતે પોતાની રીતે પછી આગળ આગળ કે છે વિકાસ થવા લાગ્યો. આ શાખાઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી અભ્યાસ કરવાનું દ્રષ્ટિકોણનું જોડાણ થતાં અનેક ભૌતિક અને સામાજિક વિજ્ઞાનોનો વિકાસ કે છે શક્ય બન્યો. પછી કે છે આ શાખાઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુથી અભ્યાસ કરવાની કરવાનું દ્રષ્ટિ દ્રષ્ટિનું જોડાણ થયું અને એને કારણે કે છે અનેક ભૌતિક અને સામાજિક વિજ્ઞાનનો વિકાસ શક્ય બન્યો. એક સામાજિક વિજ્ઞાન તરીકે કે છે સમાજશાસ્ત્રનો ઉદ્દેશ્ય સમાજમાં ઉદ્ભવતી અને સમાજ સાથે સંકળાયેલ ઘટનાઓને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તપાસીએ એ અંગે વિસ્તૃત માહિતી મેળવવાનો છે કે જેથી આ ઘટનાઓ વૈજ્ઞાનિક રીતે સમજી શકાય અને તે સંબંધિત સિદ્ધાંતો સ્થાપિત કરી શકાય. કહે છે કે હવે એક સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો ઉદ્દેશ્ય તો કે સમાજમાં જે ઉદ્ભવતી અને સમાજ સાથે જે સંકળાયેલ ઘટનાઓ છે તો એને આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તપાસીએ અને એ અંગે આપણે વિસ્તૃત માહિતી મેળવ મેળવીએ કે જેથી કહે છે કે ઘટનાઓ છે એને આપણે વૈજ્ઞાનિક રીતે સમજી શકીએ અને તે સંબંધી તે સંબંધે સિદ્ધાંતો પણ કે છે આપણે સ્થાપિત કરી શકાય. સમાજની ઘટનાઓ વિશે ઊંડાણપૂર્વકનું સંશોધન એ સમાજશાસ્ત્રનું મુખ્ય હાર્દ છે. હાર્દ એટલે એક રીતનું હૃદય કહીએ, જે આપણે ભાગ કહીએ મુખ્ય. ત્યારે સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓની માહિતી મેળવવી કે છે ખૂબ જરૂરી બને છે. કે છે કે જો સમાજની ઘટનાઓને આડે આપણે એના વિશે ઊંડાણપૂર્વક જો સંશોધન કરવું હોય તો એના માટે કહે છે કે આ સંશોધન પદ્ધતિની માહિતી મેળવવી ખૂબ જરૂરી છે. આ આ એકમમાં હવે આપણે સંશોધન પ્રક્રિયા અને સમાજશાસ્ત્રીય સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓ વિશે આપણે માહિતી મેળવશું, બરાબર? કે આ એકમમાં સંશોધન પ્રક્રિયા કોને કહેવાય, કઈ રીતે થાય છે અને સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ શું છે, તો એના વિશે આપણે માહિતી મેળવશું. તો હવે પહેલાં આપણે સામાજિક સંશોધનની વ્યાખ્યા જોઈ લઈએ. તો કે રેડમન અને મોરીના મતે નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ એટલે કહેવાય સંશોધન. રેડમન અને મોરી જે સમાજશાસ્ત્રીઓ છે તો એમના મતે કહે છે કે આપણે નવું જ્ઞાન મેળવવા પદ્ધતિસરનો પ્રયાસ કરીએ ને એને કહેવાય સંશોધન. આપણે કોઈ પણ નવી માહિતી મેળવવી હોય તો એના માટે આપણે પદ્ધતિ વાપરવી પડે, સ્ટેપ બાય સ્ટેપ જવું પડે, બરાબર? પદ્ધતિ અપનાવી એની પ્રમાણે આપણે સંશોધન કરીએ તો એને કહેવાય સમાજ, એને સંશોધન કહેવાય. ટૂંકમાં સામાજિક સંશોધન એટલે તો કે સમાજ જીવનની ઘટનાઓનું વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ કરી અને તે વિશ્લેષણના આધારે સમાજ જીવનને સ્પર્શતા સિદ્ધાંતો કે નિયમો સાથે ખ્યાલો રચી શકાય તે માટેની વૈજ્ઞાનિક પ્રવૃત્તિ કે પ્રક્રિયા. એક અર્થમાં જ્ઞાન મેળવવા માટે પદ્ધતિસરનો પ્રયાસ એટલે કહેવાય સંશોધન, બરોબર? તો કે છે કે ટૂંકમાં કહીએ સામાજિક સંશોધન એટલે શું? તો કે સમાજ જીવનની ઘટનાઓનું જે આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ કરી અને એ વિશ્લેષણના આધારે આપણે સમાજ જીવનને જે પણ સ્પર્શે છે સિદ્ધાંતોને નિયમો એ સાથે ખ્યાલો રચી શકીએ તે માટેની વૈજ્ઞાનિક પ્રવૃત્તિ કે જે પ્રક્રિયા છે તો એને આપણે સામાજિક સંશોધન કહીએ. એક અર્થમાં જો આપણે કહીએ ને તો કે આપણે જ્ઞાન મેળવવા માટે પદ્ધતિસરનો પ્રયાસ કરીએ એટલે સંશોધન. તો આ હતી સંશો સામાજિક સંશોધનની વ્યાખ્યા. હવે આપણે સામાજિક સંશોધનના હેતુઓ શું છે કે આપણે કોઈ પણ આપણે કોઈ પણ કંઈ પણ કાર્ય કરીએ તો એના પાછળ હેતુ હોય. તો આવી રીતે આપણે સામાજિક સંશોધન છે તો એના હેતુઓ શું છે? તો પોલિંગ યંગના મતે સામાજિક સંશોધનના મુખ્ય ત્રણ હેતુઓ કે ધ્યેયો છે, બરોબર? પહેલું છે હકીકતની શોધ અને ચકાસણી કરવી, બીજું હકીકતો વચ્ચેનો સંબંધ શોધવો અને ત્રીજું છે વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. તો આ છે એના ત્રણ હેતુઓ. હવે આ ત્રણેય હેતુઓને આપણે નીચે મુજબ સમજી શકીએ. પહેલું છે હકીકતોની શોધ અને ચકાસણી.
તો કહે છે કે સામાજિક સંશોધનનો મુખ્ય હેતુ તો કે નવી સામાજિક હકીકતોને શોધવી અને જૂની હકીકતોને ચકાસી અને તેનું પરીક્ષણ કરવું તે છે. સંશોધનમાં જ્યારે નિરીક્ષણ કરવામાં આવે ત્યારે આપણે એવું માનીને નિરીક્ષણ કરવામાં આવે છે કે કોઈ પણ હકીકત એકબીજા સાથે જોડાયેલી હોય છે. આ હકીકતો એકબીજાથી અલગ હોતી નથી. જો એક સામાજિક હકીકત અન્ય સામાજિક હકીકત સાથે સંબંધિત હોય તો તે અર્થપૂર્ણ બને છે. આમ આપણે કહી શકીએ કે સામાજિક સંશોધનોમાં હકીકતો પાછળ છુપાયેલા રહસ્યને શોધવાનો કે છે પ્રયાસ થાય છે. બરોબર? કે છે કે હકીકતોની શોધ. અને હવે કે છે કે આપણે સામાજિક સંશોધનનો મુખ્ય હેતુ શું હોય? તો કે સામાજિક હકીકતોને શોધવી, બરોબર? અને જૂની હકીકતો હોય એનો ચકાસી અને એનું પરીક્ષણ કરવું. હવે સંશોધનમાં જ્યારે કે છે આપણે નિરીક્ષણ કરવામાં આવે ત્યારે આપણે એવું માની નિરીક્ષણ કરીએ કે કોઈ પણ હકીકત હોય એકબીજા સાથે જોડાયેલી જ હોય છે, બરોબર? આપણે જૂનું કાંઈ પણ જોઈએ તો આપણે એને જોઈએ છે કે આના પાછળ હકીકત જોડાયેલી છે, આપણે એમ માનીને જ ચાલતા હોઈએ છીએ. અને આ હકીકતો એકબીજાથી કે છે અલગ હોતી નથી, બરોબર? આ હકીકતો છે એકબીજા સાથે જોડાયેલી હોય, એકબીજાથી અલગ હોતી નથી. જો એક સામાજિક હકીકત અન્ય સામાજિક હકીકત સાથે સંબંધિત હોય તો જ કે છે એ અર્થપૂર્ણ બને છે, બરોબર? કે છે કે જો એક સામાજિક હકીકત અન્ય સામાજિક હકીકત સાથે સંબંધિત હોય તો જ કે એ અર્થપૂર્ણ બને. આમ આપણે કહી શકીએ કે સામાજિક સંશોધનમાં હકીકતો પાછળ છુપાયેલા રહસ્યને શોધવાનો કે છે પ્રયાસ થાય છે. હવે એના પછી બીજું છે હકીકતો વચ્ચેનો સંબંધ શોધવો, કે જૂની હકીકત અને નવી હકીકત વચ્ચે સંબંધ શું છે? તો કહે છે કે સામાજિક સંશોધનનો બીજો મહત્વનો હેતુ શું છે? પહેલાં આપણે હકીકત શોધી, હવે સામાજિક સંશોધનનો બીજો મહત્વનો હેતુ છે કે હકીકતો વચ્ચેના સંબંધને શોધવો. સામાજિક સંશોધનમાં એકત્ર કરેલી હકીકતોની તાર્કિક અને ક્રમબદ્ધ ગોઠવણી કરી અને તેનું પૃથ્થકરણ કરી અને હકીકતો વચ્ચેના સંબંધનું વિશ્લેષણ કરી અને તે હકીકતને ગૂઢાર્થ જાણી અને હકીકતો વચ્ચેના સંબંધના પ્રકારને સ્વરૂપને તપાસવાનો કે છે છે એટલે સહસંબંધ કે કાર્યકારણનો છે, બરોબર? તો કહે છે કે હકીકતો વચ્ચેનો સંબંધ શોધો. તો કે હવે કહે છે કે આપણે સામાજિક સંશોધનનો બીજો મહત્વનો હેતુ શું છે? તો કે આપણે હકીકતો વચ્ચેના સંબંધને શોધવો, બરોબર? હવે સામાજિક સંશોધનમાં આપણે જે પણ એકત્ર કરેલી હકીકતો હતી તો એને આપણે તાર્કિક રીતે કે કે એના પાછળ તર્ક શું છે અને એને ક્રમબદ્ધ રીતે ગોઠવવી. હકીકતો હોય તેને આપણે ક્રમબદ્ધ રીતે ગોઠવ અને પછી એનું પૃથ્થકરણ કરી અને હકીકો હકીકતો વચ્ચેનું સંબંધ છે એનું આપણે વિશ્લેષણ કરી અને હકીકતોને ગૂઢાર્થ બહુ એકદમ ઊંડાણથી જાણી અને હકીકતો વચ્ચેના સંબંધના પ્રકારના સ્વરૂપને તપાસવાનો છે. તો આ છે હકીકત વચ્ચેનો સંબંધ શોધવો.
હવે એના પછી ત્રીજું છે વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. તો કહે છે કે સામાજિક સંશોધનનો ત્રીજો અને અંતિમ હેતુ કહે છે કે સંશોધન પ્રક્રિયાના અંતે સમાજ જીવનને લગતો ચોક્કસ સિદ્ધાંત પ્રસ્થાપિત કરવાનો છે. આ સાથે માનવ વર્તનના અભ્યાસમાં મદદરૂપ થઈ શકે તેવા વૈજ્ઞાનિક સાધનો અને ખ્યાલોના વિકાસ સાથે અન્ય સિદ્ધાંતોનો વિકાસ કરવો તે છે. બરોબર? હવે કહે છે કે ત્રીજું કે વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો, આ છે એનો અંતિમ હેતુ. સામાજિક સંશોધનનો ત્રીજો અને અંતિમ હેતુ શું? તો કે આપણે સંશોધન પ્રક્રિયાના અંતે આપણે જે સંશોધન પ્રક્રિયા કરી કે પહેલાં આપણે સંબંધ છે તો પહેલાં હકીકતોને જાણી, પછી એના સંબંધો શોધ્યા. હવે કહે છે કે આમનો ત્રીજો અને અંતિમ હેતુ તો કે આપણે સંશોધન પ્રક્રિયાના અંતે કહે છે સમાજ જીવનને લગતો ચોક્કસ સિદ્ધાંત પ્રસ્થાપિત કરવો. સમાજ જીવનને લગતો જે પણ સિદ્ધાંત છે તો એને સ્થાપવો, પ્રસ્થાપિત કરવાનો છે. અને આ સાથે માનવ વર્તનના અભ્યાસમાં મદદરૂપ થઈ શકે તેવા વૈજ્ઞાનિક સાધનો અને ખ્યાલોનો વિકાસ સાથે અન્ય સિદ્ધાંતોનો વિકાસ કરવો તે છે. બરાબર? અને કહે છે કે આપણે જે સિદ્ધાંત સ્થાપ્યો છે, પ્રસ્થાપિત કર્યો છે, તો આ સાથે માનવ વર્તનના અભ્યાસમાં મદદરૂપ થઈ શકે અને વૈજ્ઞાનિક સાધનો અને ખ્યાલોના વિકાસ સાથે આ અન્ય સંબંધોનો વિકાસ, એનો પણ આ સિદ્ધાંતનો વિકાસ થાય એવી રીતે આપણે કરવું. તો આ ત્રણ હતા એ આના હેતુઓ હતા સામાજિક સંશોધનના.